બાંગ્લાદેશના ભૂતપૂર્વ વડાપ્રધાન શેખ હસીનાને સોમવારે બે આરોપોમાં મૃત્યુદંડની સજા ફટકારવામાં આવી હતી. તેમને હત્યા માટે ઉશ્કેરણી અને હત્યાનો આદેશ આપવાના આરોપમાં ઢાકામાં આંતરરાષ્ટ્રીય ગુના ટ્રિબ્યુનલ દ્વારા સજા ફટકારવામાં આવી. ટ્રિબ્યુનલે તેમને જુલાઈ બે હજાર ચોવીસના વિદ્યાર્થી આંદોલન દરમિયાન થયેલી હત્યારાઓના માસ્ટર માઇન્ડ ગણાવ્યા છે. ટ્રિબ્યુનલે બીજા આરોપી પૂર્વ ગૃહમંત્રી અસદુઝમાન ખાનને પણ બાર લોકોની હત્યાના દોષિત માન્યા અને ફાંસીની સજા ફટકારી. ત્રીજા આરોપી ભૂતપૂર્વ આઈજી અબ્દુલ્લા અલ મામૂનને પાંચ વર્ષની જેલની સજા ફટકારાઈ છે. મામૂન કસ્ટડીમાં છે અને સાક્ષી બની ગયા છે. કોર્ટે હસીના અને અસદુઝમાન કમાલની મિલકતો જપ્ત કરવાનો આદેશ આપ્યો છે. સજાની જાહેરાત થતાં જ કોર્ટ રૂમમાં હાજર લોકોએ તાળીઓ પાડી. મહત્વનું છે કે પાંચ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ બળવા પછી શેખ હસીના અને ભૂતપૂર્વ ગૃહમંત્રી અસદુઝમાન દેશ છોડીને ચાલ્યા ગયા હતા. બંને નેતાઓ છેલ્લા પંદર મહિનાથી ભારતમાં છે.